ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા માને તમારા જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અમે અને આપણે જઈ રહ્યા છીએ બહાર ગામ. તો બહાર ગામ જઈએ છીએ, દર્શન કરવા માટે જઈએ છીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. અને આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો ચાલો કઈ જગ્યા પર જઈએ છીએ, તો ચાલો ત્યાં જઈને તમે મળીશું. વસાડે છે રોડે શૂટિંગ ઉતારીશું તો ઉતારી દઈશું. તો ચાલો મિત્રો, જય. લઈ તૈયાર થવા હાલો ગામ જવા માટે, દર્શન કરવા માટે જવાનું, દર્શન કરવા જવાનું છે આજ.
તૈયાર જ છે, હાલો. ક્યાં ગઈ?
એ ના જાય પછી કહેવાય.
એવું છે?
હા હા, નહીં કેવું.
આઈને કહેવાય તે ના જઈને કહેજો, મને નહીં કહેવાનું
ના ના, હા જો ના ના, એ તને કહી દઈશ હમણાં.
તે મને કહી દેજો.
હા હા, તો જો આપણે જે જગ્યાએ જવાનું હતું ને એ જગ્યાએ આપણે ઠેઠ પહોંચી ગયા છીએ હવે. જોવો જોઈએ, હા જો અમે મેડમ બે પહોંચી ગયા છીએ. જો ક્યાં, હા જો દર્શન કરવા આવ્યા છીએ.
દર્શન કરવા
જો તમને દેખાડું, જો અહીંયા કણે પહોંચ્યા છીએ અમે.
થંભેલ જઈને ખબર પડી જ જાય છે.
થંબનેલ જોઈને થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય. જો મામા એ આવ્યા છે દર્શન કરવા માટે. અમે જો ઉગામેડી મામા દેવી. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. જો આપણે મામા છીએ, જોવો છે આપણે જો શરીફળ વધારવાની તૈયારી કરી રહ્યા છીએ વાલા. ચાલો જો
હવન કુંડ છે.
આપણે મામા દેવ દર્શન કરવા આવી ગયા છીએ. જો ચાલો તો આપણે મામા દેવ દર્શન કરવા આવી ગયા છીએ. તમે પણ દર્શન કરી લો બધા મિત્રો. જોવો જય. જો અમારે મેડમ પણ દર્શન કરવા માંડ્યા છે.
હાલો બધા દર્શન કરવા. અમે દર્શન કરાવી પણ તમને દર્શન કરાવી. મારે પાસે
મામા પાસે પાસે પાસે
એક તો મારો ઇન્કર
આ સમજો ઓય ગોગડા આમ
ચાલો જો અહીંયા દર્શન કરી લો મામાના.
આયા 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 લે
અમારે મેડમ દર્શન કરી લીધા.
લે બીજામ ભાઈ આ પૈસા નકરા આ બધું તો લે ગોગડિયા આ ગોગડિયા.
આદિત્ય જો પ્રસાદી દીધી છે.
હા હા, જો પ્રસાદી, જો પ્રસાદી.
અત્યારે બીજા આવ્યા હતા પગે લાગવા, એને પ્રસાદી આપી છે.
હા, જો આ મામા અહીંયા દર્શન કરવા વાળા છે.
હાલો બધા પ્રસાદી લેવા.
જો હાલો પ્રસાદી લેવા બધા મિત્રો. તો આપણે પ્રસાદી લઈ લીધી છે. તમે પણ હાલો બધા દર્શન કરી લો મામાદેવના ઉગા મેળ્યો.
ફોટો પાડ લો બે.
જો અહીંયા પણ દર્શન કરી લો.
ફોટો પાડવા.
પગે લાગતા વીડિયો ઉતારી છે. જય મામા, જય મામા. હાલો દર્શન કરવા બધા મિત્રો, મામાના દર્શન કરવા ઉગા મેળી. જો જય મામા. ફોટો પાડી લો. જો આપણે મામાદેવના દર્શન કર્યા. આપણે તમને જો હવે બધે લોકેશન તમને બતાડું. હવે જો મામાદેવના તમે દર્શન કરી લીધા છે અને હવે તમને લોકેશન બધું બતાડું. જોવો જોઈએ સરસ મજાનું. જો પેંડા પણ આમ જો બોક્સ ને બોક્સ કર્યા છે. જો ઉગામેડી મામાદેવી. તો આ મામાદેવની ધજા પણ સરસ મજાની છે. જોવો જોઈએ અહીંયા મામાદેવની ધજા ફરકે છે. જો આ બધા દર્શન કરી કરીને જતા રહે છે. જોવો જોઈએ ટેમ્પો ભરીને એક આવ્યા હતા. જો હવનકુંડ પણ સરસ મજાનો છે, હવનકુંડ છે. ને જો અહીંયા પણ માનતાના જેને મામાદેવે બાળકો આપ્યા હોય એ જો બાળકોના તસવીરો પણ સરસ મજાની છે. જો આ બધી બાળકો મામાદેવે આપ્યા હોય તેની જોવો જોઈએ, તેની બધાની તસવીરો છે, નામ સહિત છે. જુઓ આમાં તો જો મામાદેવનો લાડલો લખ્યું છે. જો આ બધી બાળકો મામાદેવે આપ્યા હોય, મામાદેવે કામ કર્યા હોય તે જ માણસો બધા અહીંયા આવતા હોય. બાળકો જો બાળકો આપ્યા છે મામાદેવે. અમારા પણ આમાં એક હશે તસવીર મારા હાડુભાઈના છોકરાની, પણ આમાં દેખાય તો ખબર કહું. જો આ બધા બાળકો તો આપેલા મા મામાદેવે તેની તસવીરો છે સરસ મજાની બધી નાના નાના ભૂલકાઓની.
તમને બધા બાળકોની તસવીર બતાડી. જો આ બેસવા માટેના બાકડા પણ સરસ મજાના છે. સામે શ્રીફળ વગેરે છે. આઈન પા બહેનોના બેહવા માટેના બાકડા છે, આઈન પા ભાઈઓના બેહવા માટેના બાકડા છે. અને સરસ મજાનું મામાદેવનું મંદિરનું લોકેશન છે. અવશ્ય દર્શન કરવા ક્યારેક અહીંયા પધારજો વાલા મિત્રો, બરાબર? અવશ્ય અહીંયા દર્શન કરવા માટે વાલા મિત્રો પધારજો, કારણ કે અમે પણ દર્શન કરવા આવ્યા છીએ આજે, અને તમે પણ આવજો મારા વાલા બધા મિત્રો, કારણ કે સરસ મજાની જગ્યા છે ઉગામેડી મામાદેવની. તો અમે આજે ઠેઠ ગઢડા તાલુકાના લીંબાળી ગામથી ઠેઠ અમે પહોંચી ગયા છીએ. કીધું ચાલો આપણે મામાદેવના દર્શન કરી લેવી. અમારે મેડમ પણ જો અત્યારે ઊભા છે. ક્યાં દર્શન કર્યા ને મામાના?
દર્શન કરી લીધા,
મામાદેવના દર્શન કરી લીધા. અને જો ઊભી જ આટું અમે પ્રસાદી લઈ લીધી, શ્રીફળ દઈ નાખ્યું.
પ્રસાદી લઈ લીધી અને હા
અને હવે પછી નીકળશું નીકળશું ને હવે?
હા
હાલો તો હવે પછી નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. જો અત્યારે તો ભાઈ બધે જો ખેતર બધા લીલા નથી, અત્યારે હુકલ છે, કારણ કે ઉનાળો છે ને એટલે જો ફરતા બધા ખેતર જો હુકાઈ ગયા છે હવે અત્યારે તો. અત્યારે કારણ કે ઉનાળો રહ્યો એટલે હું તો હુકાઈ જાય ને વાલા. જો આગળ લીલું છે એક વાડે, જો જો ના થોડુંક લીલું છે, પણ નહેરમાં પાણી અત્યારે ફાસ્ટ જાય છે. આગળના બ્લોકમાં તમને બતાવ્યું જ છે, જોઈ લીજો, કારણ કે એ બ્લોક બીજા આગલા દિવસનો હતો. આજે આપણે સાયના મામાદેવના દર્શન કરવા આવ્યા છે, કારણ એક બહાર ગામ જવાનું હતું ને એટલે હો. હા જો મામાદેવના ચાલો તમે દર્શન કરી લો, ફરી વાર એક વખત તમને દર્શન કરાવી દો હતા. પછી આપણે હવે નીકળવી છીએ. હવે ફરીને એકવાર દર્શન કરી લો તમે તારે, ફરી વાર પણ દર્શન કરી લો બધા. જો મામાદેવના આપણે પહેલાં આ ખોડિયાર અને વાસંગી દાદાના દર્શન કરી લો, પછી અહીં મામાદેવના દર્શન ફરી વાર કરી લો મારા વાલા. પછી હવે આપણે અહીંથી રજા નીકળવી છીએ. હવે જો આ ભગવતી રાંદલમાં એના પણ દર્શન કરી લો વાલા. સરસ મજાનું મંદિર છે, દર્શન કરવા અવશ્ય વાળા પધારજો. અને હવે આપણે જવાનું છે ઘરે, તો આપણે જો અહીંયા દરવાજો આડો કરી દેવી છીએ વાલા. અને ફ્રેશ મજાનું પાણી પીવાનું ફ્રીજ પણ છે, જો ઠંડુ પાણી. અને જો અમારે મેડમ અહીંયા બેસી ગયા છે હવે. અને હવે આપણે અહીંથી પછી હવે નીકળવાનું છે ઘરે બાજુ. જો મેડમ બેસી ગયા છે પોરો ખાવા માટે.
બધા કે છે ને જઈને ખાઈને પ્રસાદી લઈને ન ભગાય બેહાય એટલે ઘડી બેઠા.
હા ઘડીક બેઠો પણ હા હા જો એ ઘડીક ક્યાંક પ્રસાદી લઈને ન ભગાય એટલે અમે બેઠા છીએ ઘડીક બે મિનિટ. તો ચાલો આપણે બે મિનિટ બેસી લેવી, પ્રસાદી લઈને તરત કહેશે ન ભગાય એમ.
જો આ તલનું વાવેતર કરેલું છે. જો આમાં જો ટાઈગર, જો
ઘણાય છે, એક નથી પણ સાયા હુતા છે.
આ એક નથી ટાઈગર. જો આ થંભ, કોઈ પણ પોતાનું વાહન અહીંયા પાર્કિંગ કરવું નહીં. આ સંડાસ, બાથરૂમ, બધી સુવિધા છે. તો અવશ્ય અહીં દર્શન કરવા પધારજો. તો હવે અમે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ ક્યાં તો ચાલો હવે તો આપણે જઈએ છીએ.
હા, હા, જઈ તડકો થઈ ગયો.
હવે તડકો થઈ ગયો તો હવે જઈ રહ્યા છીએ અમે. તો જય મામાદેવ કોમેન્ટમાં લખી નાખજો મારા વાલા, સરસ મજાની કોમેન્ટ, બરોબર? જય મામાદેવ, જય મામાદેવ. તો હવે આપણે આ વિડીયોને તો અહીંયા જ એન્ડ આપી દેવી છીએ. તો આ વિડીયો તમને કેવો ગમે છે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું એક નવા જ વિડીયોની મલપા, નવા જ અંદાજની મલપા. જય મામાદેવ.